જો તમે બ્રાન્ડમાં લેવા જશો તો આની આ ઇયરિંગ્સો 7-7, 8-8 હજારમાં મળે છે અને અમે આ ઇયરિંગો તમારા માટે 1000થી સ્ટાર્ટિંગ કરીને 2000 સુધીમાં લઈ આવ્યા છે.
Okay,
આ તમારે 500થી લગાવીને 700-800ની રેન્જમાં આવશે. ક્વોલિટી પણ સરસ આવશે. આ પાછી કુંદનનો બ્રાઇડલ સેટ છે. આના સાથે માંગ ટીકો, નેકલેસ ને ઇયરિંગનો આખો સેટ આવશે.
yes,
આ પાછી કુંદનમાં એન્ટિક ગોલ્ડમાં સેટ છે. આ યુનિક કલેક્શન છે. આ પણ આ brass મેડ છે, ગોલ્ડનનો પોલિશ આવશે ઉપર.
okay,
આમાં ગ્રીન કલર છે, આમાં બીજા બીજા કલર પણ મળી જશે તમને. આમાં પણ 400થી ચાલુ થાય, 400થી કરીને 800 સુધીની રેન્જ છે. અને આ એકદમ લાઇટ વેટ છે.
okay. So hello, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા વિડીયોમાં. હવે લગ્ન સિઝન આવી રહી છે, તો લગ્નમાં જો તમારે ઇમિટેશન જ્વેલરી ખરીદી કરવી હોય તો આજે તમને એક મસ્ત શોરૂમ પર લઈને આવી ગયા છે, જ્યાંથી તમે હોલસેલ ભાવે રિટેલમાં બ્રાન્ડેડ ઇમિટેશન જ્વેલરી ખરીદી કરી શકો છો. જેમાં તમને નેકલેસ મળી જશે, ઇયરિંગ્સ મળી જશે, ફિંગર રિંગ્સ મળી જશે, ચૂડા, લગ્નના ચૂડા, બેંગલ્સ, દરેક જાતની પ્રોડક્ટ તમે હોલસેલ ભાવે રિટેલમાં, એમાં પણ બ્રાન્ડેડ પ્રોડક્ટ રહેવાની છે. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો, બહુ મસ્ત પ્રોડક્ટ બતાવીએ છીએ. તો દોસ્તો, જો તમારે બ્રાન્ડેડ પ્રોડક્ટ લેવી હોય તો આવવું પડે અમદાવાદના બ્રાન્ડેડ વિસ્તારમાં. તો આજે આપણે જે અમદાવાદના bopal વિસ્તારમાં, અહીંયાનું એડ્રેસ હું તમને સમજાવી દઉં. અત્યારે આપણે છીએ TRP mall. આ બાજુ TRP mall છે અને એનો વેસ્ટ કોર્ટ સાઈડ જે છે, વેસ્ટ કોર્ટની એક્ઝેક્ટ તમે સામે જોશો એટલે તમને મુંબઈ જ્વેલરી સ્ટુડિયોનો શોરૂમ જોવા મળશે. ચાલો જઈએ છીએ શોરૂમમાં, તમને બધું કલેક્શન અંદર જઈને બતાવીએ છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. આવી જાઓ, હાલો. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ મુંબઈ જ્વેલરી સ્ટુડિયોના એમના શોરૂમમાં. તમે જોઈ લો, ચારે બાજુ તમને ઇમિટેશન જ્વેલરીની દરેક પ્રોડક્ટ મળી જશે. એમાં સૌથી પહેલાં તમને આ ટાઈપના નેકલેસ મળી જશે. ઘણી બધી વેરાયટીઓ છે, બધી વેરાયટીઓ તમને વિડીયોમાં બતાવીએ છીએ. ખાલી 500 રૂપિયાથી નેકલેસની શરૂઆત થઈ જાય છે. ચૂડા તમે જોઈ લો, ચૂડા પણ એકદમ બ્રાન્ડેડ અને પ્રીમિયમ રેન્જની પ્રોડક્ટ છે. આના પણ બધા કલેક્શન તમને આ વિડીયોમાં બતાવી દઈએ છીએ. ઇયરિંગ્સની વાત કરીએ તો ઇયરિંગ્સની પણ ઘણી બધી વેરાયટીઓ છે. માત્ર 300 રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. આ ટાઈપની બધી પ્રોડક્ટ જોવી હોય તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો.
અત્યારે આપણી જોડે છે શોપના ઓનર ઇન્દ્રભાઈ. ઇન્દ્રભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. એકવાર આપણી શોપનું એડ્રેસ સમજાવી દો, અહીંયા આવવું હોય તો કઈ રીતે?
અમારી શોપ અમદાવાદમાં બોપલ એરિયામાં ટીઆરપી શોપિંગ સેન્ટરમાં છે. વેસ્ટ કોર્ટમાં 119 shop number, Mumbai Jewellery Studio, ground floor પર છે.
ઓકે, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છે એટલે તમને જલ્દી મળી જશે. આપણા જોડે પ્રોડક્ટમાં શું શું રહેશે અને એની રેન્જ શું રહેશે એ બી સમજાવી દો એકવાર.
આપણી પાસે બધી આર્ટિફિશિયલ જ્વેલરીમાં બધી રેન્જ મળશે. ચૂડાનું કલેક્શન મળશે.
ઓકે
જ્વેલરીમાં નેકલેસ, ઇયરિંગ, નથ, બોર, ટિક્કા, એન્ટિકમાં બેંગલ્સ, બધી વેરાયટી તમને મળી જશે.
ઓકે, જેમ કે સ્ટાર્ટિંગ રેન્જ કઈ રીતે રહેશે? આપણે વાત થતી હતી હમણાં ઇયરિંગ્સમાં.
ઇયરિંગ્સમાં અમારી પાસે આવી 300 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે રેન્જ.
ઓકે, 300 રૂપિયાથી તમે જોઈ લો આ ટાઈપની પ્રોડક્ટ મળી જશે.
હા, 300 રૂપિયાથી.
અને નેકલેસમાં બી બતાવી દો સ્ટાર્ટ.
નેકલેસમાં 500થી સ્ટાર્ટ થાય છે. બધું એન્ટિકનું કામ છે, રિયલ ગોલ્ડની કોપી આવે છે બધી.
ઓકે ઓકે, તો કલેક્શન તો ઘણું બધું છે, બધું જ કલેક્શન તમને આ વિડીયોમાં બતાવીએ છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો.
ક્વોલિટી બધી સારી આવશે, એક નંબર.
તો ચાલો શરૂ કરીએ છીએ વિડીયો. એમાં સૌથી પહેલા આપણે કયું કલેક્શન બતાવીશું?
ઇયરિંગ્સમાં બતાવીએ.
ઓકે, ચાલો.
મીનાકારીમાં આ વાળું પીસ જુઓ તમે.
ઓકે
મીનાકારીને કુંદનનું કામ છે આખું અને મોતીનું કામ છે પૂરું. બહુ યુનિક પેટર્ન છે અને ક્વોલિટી પણ આ બહુ સારી છે. અને આમાં કલર બહુ બધી રેન્જ મળી જશે તમને.
okay ઓકે
આ જો, આમાં બહુ બધા કલર છે. જે મરૂન, આ પિંક છે, મિન્ટ ગ્રીન છે,
ઓકે ઓકે
આ હોટ પિંક છે.
ઓકે, મીન્સ કે કલર અને ડિઝાઇન તમને જેટલી જોવે એટલી મળી જશે.
કલર રેન્જ બધી તમને, હા, કલર રેન્જ તમને બધી મળી જશે.
ઓકે, ચલો હવે આપણે આગળ બીજું કોઈ બતાવો અલગ ડિઝાઇન.
હા, આવા ટાઈપમાં આ પાછી કુંદનનું કામ છે.
ઓકે,
ઓરિજિનલ કુંદન, સારી ક્વોલિટીનું કુંદન આવે આ.
બરાબર.
આમાં 40% સિલ્વર મિક્સ આવે.
ઓકે,
હા, આના પણ બધા તમને નેકલેસ પણ મળી જશે. એ લોંગ ઇયરિંગમાં પણ અને ટોપ્સમાં બધી વેરાયટી આમાં મળી જશે.
મતલબ નેકલેસનું ને ઇયરિંગનું મેચિંગ કરવું હોય તો મળી જશે.
હા, necklace સાથે આમ ઇયરિંગ તો આવે છે, ઓનલી ઇયરિંગ પણ મળી જશે આમાં.
Okay ઓકે
આ ટાઈપનું ઇયરિંગ કલેક્શન અમે બ્રાન્ડથી ઇન્સ્પાયર થઈને બનાવ્યું છે.
ઓકે
આની ક્વોલિટી પણ સારી આવશે અને કાંઈ યુનિક પેટર્ન છે, નવી ડિઝાઇનમાં બનાવ્યું છે.
okay
આ બધી તમે જે બ્રાન્ડની વસ્તુઓ પહેરતા હો ને એના માટે આ બહુ સરસ છે ને એના કરતી બહુ કમ દામમાં મળી જશે તમને આ
okay ઓકે, જેમ કે બ્રાન્ડેડ પ્રોડક્ટ બહુ મોંઘી આવતી હોય તો એના કરતાં એકદમ ઓછા રેટમાં પ્રોડક્ટ મળી જશે, બરાબર.
મળી જશે. હા.
તો ઇન્દ્રભાઈ, જે લોકો બ્રાન્ડેડ પહેરતા હોય, તમે કીધું આ ડિઝાઇનો બ્રાન્ડેડ ટાઈપની છે, તો બ્રાન્ડમાં આપણા રેટમાં શું ડિફરન્ટ હશે થોડું તમે જો કહી શકો તો.
જો તમે બ્રાન્ડમાં લેવા જશો તો આની આ ઇયરિંગ્સો 7-7, 8-8 હજારમાં મળે છે અને અમે આ ઇયરિંગો તમારા માટે 1000થી સ્ટાર્ટિંગ કરીને 2000 સુધીમાં લઈ આવ્યા છે અને એકદમ સરસ ક્વોલિટીમાં છે.
ઓકે ઓકે ઓકે, દૂરથી મતલબ આઈડિયા નહીં આવે બ્રાન્ડેડ છે કે આપણી, બરાબર.
હા, એવું છે.
તો જે લોકો બ્રાન્ડેડ જોઈતી હોય એમના માટે મસ્ત વસ્તુ છે, તો તમે લઈ શકો છો એકદમ ઓછા રેટમાં, બરાબર. ચલો હવે આગળ બતાવો આપણે બીજું કલેક્શન.
બીજું અમારે આ એન્ટિક ગોલ્ડન કલેક્શનમાં બતાવીએ.
ઓકે,
ઘુંઘરૂવાળા ઇયરિંગ્સ છે. આમાં પણ બહુ બધી વેરાયટી તમને મળશે. આ એન્ટિકમાં બધી વેરાયટી છે અને એકદમ લાઇટ વેટ આવશે, વજન પણ નહીં આવે.
હા,
હા, જુઓ, આનો પણ બહુ સારો કલેક્શન છે.
ઓકે,
હા, જુઓ,
આમાં આ કઈ રેન્જમાં રહેશે એવરેજ?
આ તમારે 500થી લગાવીને 700 800ની રેન્જમાં આવશે. ક્વોલિટી પણ સરસ આવશે.
ઓકે,
હા, ઓર લાઇટ વેટ છે એકદમ.
લાઇટ વેટ, ઓકે, બરાબર. આમાં ડિઝાઇનો આના સિવાય ઘણી મળી જશે,
બહુ બધી ડિઝાઇન મળી જશે હમણાં તો.
પણ વિડીયો લાંબો ના થાય એટલે આપણે સિલેક્ટેડ ખાલી તમને બતાવીએ છીએ, બરાબર?
હા
બીજી કોઈ અલગથી એનાથી અલગ હોય તો એ બી બતાવી શકો.
હા,
ઓકે
આપણે એ ઓક્સોડાઇઝમાં અમેરિકન ડાયમંડનું કામ છે, સાથે બીડ્સ વર્ક છે.
ઓકે
આમાં પણ તમને બહુ બધી કલર રેન્જ પણ મળી જશે અને બીજી વેરાયટી પણ જોવા મળશે. આ પણ એકદમ લાઇટ વેટ છે અને સારી ક્વોલિટીની વસ્તુ છે.
ઓકે. તો જે લોકોને ઓક્સોડાઇઝ જોઈતી હોય, ઓક્સોડાઇઝ જેને પસંદ આવતું હોય એમના માટેની આ પ્રોડક્ટ છે. આમાં અલગ અલગ બીજા કલર, હા યસ, જોઈ લો. જેમ કે આ બીજો કલર છે, આ તમને પિંકમાં બી મળી જશે, એને પર્પલ છે.
પર્પલ, આમાં બહુ બધા કલર આવે છે.
કલરની વેરાયટી તો તમને ઘણી બધી રેન્જ મળી જશે. મતલબ કે તમારે મેચિંગ કરવું હોય તમારે કોઈ બી કાપડ કપડાં જોડે તો મેચિંગ રિલેટેડ તમે લઈ શકો છો, બરાબર?
સિલ્વર ઇયરિંગ્સમાં પણ તમને બહુ બધી વેરાયટી જોવા મળશે. જે આ જો સિલ્વર પોલિશ છે અને અમેરિકન ડાયમંડનું કામ છે. આમાં પણ બહુ બધી ડિઝાઇન આવશે.
ઓકે,
તમે આવો શોપ પર, તમને બહુ બધી ડિઝાઇન જોવા મળી જશે.
બરાબર. જેમ કે એરિંગો પાછળ બી ઘણી બધી લગાવેલી છે, બતાવી દો એ બી થોડી થોડી.
હા, આ જો આ બધી પાછી કુંદનનું કામ છે ઇયરિંગ્સમાં. સારી ક્વોલિટીની ઇયરિંગ્સ છે આ, એકદમ રિયલની કોપી આવે આ.
ઓકે ઓકે ઓકે. મતલબ બ્રાન્ડેડની જે આપણે વાત કરતા હતા એમાં સારી સારી વસ્તુઓ તમને મળી જશે.
હા,
ઓકે, તો તમે જોઈ લો ઘણી બધી ડિઝાઇનો છે. હવે ઇન્દ્રભાઈ, આમાંથી કોઈને પસંદ આવતી હોય તો અહીંયા રૂબરૂ આવવું પડશે કે ઘરે બેઠા જોઈતી હોય તો એના માટે કોઈ આપણો સર્વિસ છે?
તમે રૂબરૂ પણ આવી શકો છો ને તમારે ઓનલાઈન પણ જોવી હોય ને તો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે Mumbai jewellery studio 55, ત્યાં પણ તમે ડિઝાઇન જોઈ શકો છો.
Okay
અને તમારે વિડીયો કોલ કરવી હોય તો પણ અમે વિડીયો કોલ પર પણ માલ બતાવીએ છીએ. અને અમારો માલ એક્સપોર્ટ પણ થાય છે America, Australia, Canada, બધી જગ્યાએ અમારો ઓનલાઈન પણ છે, વિડીયો કોલ પર બતાવીએ છીએ અને Export બી થાય છે બધું.
okay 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 okay. એટલે મીન્સ કે ઘરે બેઠા મંગાવ્યું હોય તો સ્ક્રીનશોટ મોકલી દેજો, પેમેન્ટ એડવાન્સ કરી દેશો તો અહીંયાથી તમે પાર્સલ કરી દેશો, હે ને?
હા
જોઈ લો આ બધી ડિઝાઇનો. તો ઇન્દ્રભાઈ, આમાં ઘણી બધી વેરાયટી ઇયરિંગ્સમાં જોઈ, કોઈ યુનિક બીજી કોઈ વેરાયટી હોય તો બતાવો ઇયરિંગ્સમાં.
હા, હેન્ડવર્કનું બહુ સારું કલેક્શન અમે બનાવ્યું છે.
ઓકે
અમને વેસ ને કુર્તીના મેચિંગ બધી વેરાયટી આવે.
ઓકે
આ જો જેવો વર્ક હોય કપડા પર એવો જ અમે ઇયરિંગ બનાવ્યું છે.
ઓકે,
જરદોજી ને કટદાણા ને એ બધું વર્ક જે હોય એમાં અમે ઇયરિંગ્સો બનાવીને હાથના કામમાં.
બરાબર. આમાં બી એવરેજ રેન્જ કેટલી રહેતી છે?
આમાં પણ 400થી ચાલુ થાય, 400થી કરીને 800 સુધીની રેન્જ છે. અને આ એકદમ લાઇટ વેટ છે, એ ખાવામાં મોટી છે અને એકદમ લાઇટ વેટ છે.
ઓકે, હા, ઓકે. આમાં બી કલર મળી જશે.
હા, આમાં પણ બધા કલર પણ મળે ને કસ્ટમાઇઝ પણ કરાવવું હોય ને આમાં ડ્રેસના હિસાબથી તો એ પણ થાય.
ઓકે, કસ્ટમાઇઝ બી કરી આપશો.
હા
જેમ કે બીજી થોડી પ્રોડક્ટ હતી એ બી બતાવી દો એની
હા, આમાં જુઓ નેકલેસ પણ તમને જોઈએ તો મળી જશે આમાં નેકલેસ.
મેચિંગમાં.
હા, નેકલેસ સાથે ઇયરિંગ્સ ને માંગટીકાનો સેટ આવશે.
ઓકે
હા, આમાં પણ બહુ બધી ડિઝાઇનો છે અને આ કસ્ટમાઇઝ પણ થાય છે. આમાં બધા
ઓકે, આ સેટ કેટલો એવરેજ ચાલુ થતું છે?
આ સાથે તમને 1200થી કરીને 1500ની રેન્જમાં આવશે.
ઓકે
હા, આમાં બહુ બધી ડિઝાઇન છે, હું તમને બતાવી દઉં.
ઓકે, બતાવી દો.
હા, આ જુઓ, કલર રેન્જ બધી મળી જશે આમાં.
યસ, અને લગ્નમાં તમે પહેરશો તો એકદમ અલગ લાગશે, યુનિક.
શાદી, પાર્ટી, રિસેપ્શન આમાં બધું ચાલે આ.
ઓકે, એ બી બતાવી દેજો. ઓકે, તો ઇન્દ્રભાઈ, કદાચ કોઈને ઘરે બેઠા મંગાવવું હોય તો એના માટે કઈ રીતની પ્રોસેસ હશે?
ઘરે બેઠા મંગાવો હોય તો અમારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન પર આપી દઈએ, એના પર તમે મેસેજ કરજો, તમને બધું કેટલોગનો ફોટો મળી જશે પ્રાઇઝના સાથે.
ઓકે ઓકે
તમે ત્યારે ઓર્ડર કરી શકો, અમે કુરિયર કરી દઈએ.
ઓકે, કુરિયર થઈ જશે. એડવાન્સ પેમેન્ટ કરવું પડશે. જેમ કે આ ડિઝાઇન તમે જોઈ લો, જે હેન્ડવર્કવાળા કહેતા હતા એમાં બી આ એક અલગથી યુનિક ડિઝાઇન છે. આ ટાઈપના ઇયરિંગ્સ રહેશે, આ ટાઈપનો નેકલેસ રહેશે. તો ઇન્દ્રભાઈ, હવે કોઈને ઇમિટેશન જ્વેલરીમાં કોઈને જોઈતા હોય નેકલેસ તો એની બી આપણને રેન્જ થોડી બતાવી દો, કઈ રીતની ડિઝાઇન.
હા, આમાં બહુ સારી ક્વોલિટીની રેન્જ છે અમારા પાસે. જો આ ગોલ્ડની કોપી છે, 1 ગ્રામની કોટિંગ આવશે, બહુ સારી ક્વોલિટીની વસ્તુ છે લોંગ હારમાં.
ઓકે ઓકે, એમાં જોડે તમને નેકલેસ ઇયરિંગ્સ બી મળી જશે સર.
હા, ઇયરિંગ્સ ને લોંગ સેટનો સેટ છે આ.
ઓકે
જો આવા ટાઈપમાં કોઈ બ્રાઇડલ ટાઈપમાં તમને જોઈએ, આમાં પણ કલર રેન્જ મળી જશે. આ આખું કુંદનનું કામ છે અને બીટ્સનું કામ છે.
ઓકે,
હા,
તો એ જુઓ તો એ ડિઝાઇન બી લઈ શકો છો. ચલો, બીજી નેક્સ્ટ બતાવો.
આ વાળી આપણે બ્રાન્ડથી ઇન્સ્પાયર થઈને આ વસ્તુ બનાવી છે. આમાં પણ બહુ બધા કલેક્શન છે, અલગ અલગ વેરાયટી છે.
ઓકે ઓકે, તો જે લોકો બ્રાન્ડેડ પહેરતા હોય એમના માટે બ્રાન્ડેડ પ્રોડક્ટ એકદમ ઓછા રેટમાં અહીંયાથી મળી જશે, હે ને?
કલર રેન્જ
ઓકે, ચલો નેક્સ્ટ હવે કઈ બતાવીશું આપણે?
એક આ વાળી ડિઝાઇન છે, એમઓપીનું કામ છે, ગોલ્ડન છે, કુંદનનો વર્ક છે અને ડાયમંડનો પણ વર્ક છે.
ઓકે
આખું ફ્યુઝન કલેક્શન છે આ.
ઓકે, યસ,
આમાં પણ કલર રેન્જ બધી મળી જશે.
ઓકે, ચલો નેક્સ્ટ હવે આપણે કઈ બતાવીશું? ઓકે,
આ પાછી કુંદનનો બ્રાઇડલ સેટ છે. આના સાથે માંગ ટીકો, નેકલેસ ને ઇયરિંગનો આખો સેટ આવશે.
યસ, ઓકે,
આ રેન્જ બહુ સારી છે, એમાં સારી ક્વોલિટીની વસ્તુ છે એકદમ.
આમાં કેટલી એવરેજ રેન્જ રહેતી છે આપણે બતાવીએ છીએ અત્યારે?
આમાં પાછી કુંદનમાં તો સ્ટાર્ટિંગ 2000થી થાય છે, 2000થી કરીને 10,000 સુધી બધી રેન્જ આવે.
ઓકે
આ હાઈ ક્વોલિટીની વસ્તુ છે એટલે.
ઓકે ઓકે, ચલો હવે આપણે બીજી પ્રોડક્ટ બતાવી દો.
આ રોઝ ગોલ્ડ પોલિશમાં અમેરિકન ડાયમંડ નેકલેસનું સેટ છે.
ઓકે
હા, આમાં તમને નાનાથી મોટા સેટ પણ મળી જશે, નાના પણ મળી જશે, બધી રેન્જ આમાં અવેલેબલ છે અને ક્વોલિટી પણ આ બહુ સારી આવે. આમાં ત્રણ પોલિશ આવે, રોઝ ગોલ્ડ, સિલ્વર ને ગોલ્ડ, ત્રણો પોલિશમાં મળી જશે તમને.
ઓકે ઓકે, ચલો હવે આપણે શું બતાવીશું?
ઓક્સોડાઇઝ,
ઓકે, ઓક્સોડાઇઝ વાળા માટે. ચલો,
આ ઓક્સોડાઇઝનો કલેક્શન છે, લોંગ હાર, મોટી ઇયરિંગ્સ આવશે, સાથે કુંદનનું કામ આવશે અને સિલ્વર ફિનિશિંગ આવશે.
ઓકે
બહુ રિચ લુક છે આખું.
ઓકે, યસ, બરાબર.
પછી
બીજી કોઈ યુનિક ડિઝાઇન હોય તો બી બતાવજો.
આ પાછી કુંદનમાં એન્ટિક ગોલ્ડમાં સેટ છે. આ યુનિક કલેક્શન છે, આ પણ સારી ક્વોલિટીમાં છે.
યસ,
આમાં પણ બધી રેન્જ મળી જશે, અલગ અલગ ડિઝાઇનો તમને મળી જશે.
બરાબર. અને વિડીયોમાં જે તમને બતાવીએ એ ખાલી સિલેક્ટેડ વસ્તુ છે, આના સિવાય બી ઘણી બધી અલગ અલગ ડિઝાઇનો રહેશે. જેમ કે બીજો કોઈ બ્રાઇડલ સેટ હોય તો એ બી તમે બતાવી શકો છો.
હા, બ્રાઇડલ સેટ બતાવી દઉં એક મિનિટ. આ બતાવો એક, આ સારું છે.
ચલો,
આ પણ એક નવી વસ્તુ અમે બનાવી છે. મલ્ટી કલરમાં એમઓપીનું કામ છે, એન્ટિક વર્ક છે અને યુનિક પેટર્ન છે.
ઓકે,
અને ઇયરિંગ પણ બહુ ફાઇન છે, જુઓ.
યસ, ઇયરિંગ બી છે, ફાઇન. ચાલો, એના સિવાય આપણે નેકલેસનું કહેતા હતા, એ કયા કયા નેકલેસ રહેશે એમાં?
હા, આ જો, આમાં આ ગોલ્ડની કોપી બનાવી છે અમે આર્ટિફિશિયલમાં.
ઓકે,
બ્રાસ મેડ છે આખું, મીનાકારીનું કામ છે, એન્ટિક ગોલ્ડનું કામ છે આખું. બહુ સરસ પેટર્ન છે, એકદમ રિયલ ગોલ્ડ જેવી લાગશે.
બરાબર.
અને ઇયરિંગ પણ લાઇટ વેટ ને બહુ સરસ છે, જુઓ.
ઓકે
હા, અને બીજું આ મીનાકારી, જયપુરી મીનાકારીનું કામ છે. મીનાકારી, કુંદન, બીડ્સ ને મોતીનું આખું કામ છે. આ પણ બહુ યુનિક કોન્સેપ્ટ છે. આમાં પણ કલર રેન્જ તમને બધી મળી જશે.
ઓકે,
હા, આ સારી ક્વોલિટી છે. અને એક આ જુઓ, આ હાસલી સ્ટાઇલનો નેકલેસ છે. આના મેચિંગના તમને બેંગલ્સ પણ મળી જશે. હું બતાવી દઉં, એક મિનિટ.
ઓકે
આ જુઓ, આ કાંઈક યુનિક વસ્તુ છે, બેંગલ્સ ને આ સેટ, આખો સેટ છે.
ઓકે, બરાબર.
ઠીક છે. અને આ હેન્ડવર્કનો હજી એક સેટ છે, વાત રહી ગયો તો આ જોઈ લો તમે, પર્લ્સનો કોન્સેપ્ટ છે આ.
ચલો, હા, બરાબર. એના સિવાય જે બધી વેરાયટીઓ છે એ તો છે. ઇન્દ્રભાઈ, આપણે આના સિવાય બીજી કોઈ વેરાયટી હોય નેકલેસમાં તો તમે થોડી હોય તો બતાવી દો.
આના સિવાય હું તમને પાછી કુંદનમાં બહુ સારું કલેક્શન બતાવું. આ જુઓ, આ પાછી કુંદનનો આખો બ્રાઇડલ સેટ છે. આના સાથે પણ દામિની, નથ, બોર ટીકા, ટુ પેર ઇયરિંગ આવશે સાથે. અને બહુ સરસ વસ્તુ છે એકદમ.
ઓકે ઓકે,
બ્રાન્ડની કોપી બનાવેલી છે આ બી, અને પૂરું આમ મોતીનું બીજું કામ પણ કરેલું છે અને કાંઈ યુનિક બનાવ્યું છે. આ આપણું અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે અહીંયા.
બરાબર.
આમાં તમને બહુ બધી રેન્જ મળી જશે.
ઓકે
આ આમાં રાણી હાર છે, આ જુઓ.
ઓકે ઓકે
આમાં તમારે કરવું હોય તો આ બીડ્સની જગ્યાએ બીજો કલર કરવાનો હોય તે પણ થાય.
ઓકે,
હા, છે. આના સિવાય ઓનલી બ્રાઇડલ ચોકર પણ જોતા હોય તો બી આમાં અવેલેબલ છે. ઘણી બધી પાછી કુંદનમાં વસ્તુ અવેલેબલ છે, પણ હમણાં એક વિડીયોમાં બધી ન બતાવી શકીએ. આની ઇયરિંગ્સ છે, આ જુઓ. અને આના સાથે માંગ ટીકો પણ આવશે. બહુ સારું પેટર્ન આવશે અને ક્વોલિટી પણ બહુ સરસ છે.
બરાબર. ઓકે
આના સાથે તમારે ક્યારેક ઓનલી લોંગ ને ઇયરિંગ્સ પણ જોતા હોય તે પણ મળી જશે. જુઓ,
ઓકે, લોંગના આની જોડે ઇયરિંગ્સ હશે.
હા, આના જોડે ઇયરિંગ્સ આવશે.
ઓકે,
ઠીક છે.
ચાલો ઇન્દ્રભાઈ, હવે બ્રાઇડલ કલેક્શનનું તમે કહેતા હતા, એમાં નેકલેસમાં કઈ રીતે રહેશે?
હા, આ જો અમારા પાસે બ્રાઇડલનું કલેક્શન પણ બહુ સરસ જોવા મળી જશે. આ બ્રાસ મેડ છે, ગોલ્ડનનો પોલિશ આવશે ઉપર.
ઓકે
આમાં ગ્રીન કલર છે, આમાં બીજા બીજા કલર પણ મળી જશે તમને. અહીંયા બધું રિવર્સ શેડિંગનું કામ છે.
ઓકે
આમાં તમને આ ચોકર મળી જશે, આની સાથે લોંગ સેટ આવશે
ઓકે
અને પછી ઇયરિંગ્સ પણ બહુ સારી છે આની જો.
ઓકે, જોડે ઇયરિંગ્સ બી રહેશે.
હા, પછી નથ.
બરાબર, આખો સેટ જ આવશે એમ ને?
હા, આખો સેટ આવશે. માથાપટ્ટી,
ઓકે,
માથાપટ્ટી આવશે,
બરાબર.
હાથના પોછા
ઓકે
અને બાજુબંધ. આ આખો સેટ આવશે બ્રાઇડલમાં.
ઓકે
આમાં પણ બહુ બધી રેન્જ તમને જોવા મળી જશે, કલર ઓપ્શન પણ મળી જશે.
ઓકે. હવે ઇન્દ્રભાઈ, આવડો મોટો સેટ કદાચ કોઈને લેવો ના હોય, એક દિવસ માટે જરૂર પડતી હોય છે, લેવો ના, રેન્ટ ઉપર લેવો તો એના માટે આપણા જોડે કોઈ સુવિધા ખરી એવી?
હા, રેન્ટ માટે અમારી એક બીજી શોપ છે, એનો એડ્રેસ તમે મને એને જોઈતો હોય કસ્ટમરને તો તમે વોટ્સઅપ પર મેસેજ યા ફોન કરજો, તો એમ બીજી દુકાનનો એડ્રેસ આપી દઈએ અમારી, ત્યાં પર તમને બધી રેન્ટવાળી વસ્તુ મળી જશે.
ઓકે. ઓકે. તો ઇન્દ્રભાઈ, આપણે આગળ ઓક્સોડાઇઝમાં એક જ બતાવ્યો હતો, એના સિવાય અહીંયા બીજા કોઈ હોય તો આપણે બતાવો ઓક્સોડાઇઝમાં.
હા, ઓક્સોડાઇઝમાં પણ અમારી પાસે બહુ બધી વસ્તુઓ છે. કે આ જુઓ તમે, ઝુમકી સેટ છે સિલ્વર પોલિશમાં ઓક્સોડાઇઝ, એકદમ લાઇટ વેટ આવશે અને ક્વોલિટી એકદમ સરસ આવશે.
ઓકે,
આમાં જો આ લોંગ સેટ પણ આવશે. લોંગ સેટમાં બીજા કલર ઓપ્શન પણ અવેલેબલ છે. અને કોઈને હેવીમાં જોતા હોય તો આવા ટાઈપમાં પણ જોઈ શકે.
હા, તો
આમાં હજી પણ બહુ બધી વેરાયટી મળી જશે તમને,
બરાબર. મીન્સ કે તમારે જે ટાઈપનો નેકલેસ લેવો હોય તમને મળી જશે.
મળી જશે.
એના સિવાય આપણે બીજી કઈ કઈ પ્રોડક્ટ મળી જશે?
બીજું અમારે ચૂડાનું કલેક્શન અમે રાખીએ છીએ, કસ્ટમાઇઝ ચૂડા બનાવીએ છીએ.
ઓકે
આ જોઈ લો તમે, અહીંયા ચૂડાનું બહુ સરસ કલેક્શન છે. આમાં સાઈઝ બધી મળી જશે, 24, 26, 28 અને 22 પણ મળી જશે.
ઓકે
કપડાના મેચિંગના હિસાબથી પણ ચૂડા બનાવીએ છીએ.
ઓકે. ચૂડાનો જોઈ લો, આપણે ચૂડાનો એક અલગથી તમને વિડીયો બતાવીએ છીએ. પહેલાં એકવાર જસ્ટ સેમ્પલ જોઈ લો. ચૂડા જોવું તો એ બી તમને મળી જશે. ચૂડાની જો કલેક્શન જોવું હોય તો તમે વિડીયો બીજો જોઈ શકો છો.
આ બેંગલ્સનું કલેક્શન છે.
આ બાજુ બી તમે જોઈ શકો છો.
આ એન્ટિક બેંગલ્સનું કલેક્શન છે, જે ગોલ્ડની કોપી આવે એનું કલેક્શન છે.
ઓકે, જે તમને બીજા વિડીયોમાં બધું બતાવીએ છીએ. તો thank you, તમે બધા લોકોએ વિડીયો જોયો. ઇન્દ્રભાઈ, હવે એકવાર ફરીથી ડિટેલ આપી દો આપણો અહીંયા, કે અહીંયાથી કોઈને ઘરે બેઠા મંગાવવું હોય તો કઈ રીતની પ્રોસેસ રહેશે?
ઘરે બેઠા અગર તમારે ઓર્ડર કરવો હોય તો અમારા વોટ્સઅપ નંબર ડિટેલ તમે સ્ક્રીન પર આપી દઈએ, ત્યાં તમે મેસેજ કરી શકો છો અને વિડીયો કોલ કરવી હોય તો પણ કરી શકો છો.
ઓકે ઓકે
અને અમને ગ્રુપ પણ છે હોલસેલનો, એમાં તમારે અગર એડ હોવું હોય તો તમે મને મેસેજ નાખી દેજો, અમે તમને ગ્રુપમાં એડ કરી દઈએ, ત્યાં ડેલી અપડેટ તમને મળતી રહેશે.
ઓકે ઓકે. અને અહીંયા આવો તો તમને મજા આવશે જોવાની બધી વસ્તુ. બરાબર, ચલો, thank you.
Thank you.